જો તમે પણ મનમાં કોઈ મંત્રનું પુનરાવર્તન કરતા હોવ, તે મંત્ર કોઈ પણ પ્રકારનો હોઈ શકે, જેમ કે દુર્ગા માતાનો મંત્ર કે તમારા પ્રિય કુળ દેવી દેવતાનો મંત્ર, તેને મનમાં કરવાથી કેવા પરિવર્તન આવે છે? જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેટલાક વ્યક્તિઓ એવા હોય છે જેઓ રોજ સવારે આંખો ખોલતાની સાથે જ ફક્ત એક જ નામનું સ્મરણ કરે છે. તે નામ જો શ્વાસમાં ભળી જાય તો ભાગ્ય પલટાઈ જાય છે. તે નામ જો હૃદયથી ઉચ્ચારાય તો સમગ્ર વિશ્વ તેની આગળ ઝૂકી જાય છે અને જો તે મનમાં ગુંજતું રહે તો જીવનની બધી જટિલતાઓ આપમેળે હલ થઈ જાય છે. તમે પણ સાંભળ્યું હશે કે નામનું સ્મરણ કરો અને બધું સરળ બની જાય, પરંતુ શું તમે ક્યારે તે નામની તાકાતને વાસ્તવમાં અનુભવી છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક વ્યક્તિઓ જેઓ રોજ ઈશ્વરનું નામ લે છે તેમના જીવનમાં શાંતિ, તેજ અને અદ્ભુત ઘટનાઓ કેમ આવવા લાગે છે? આજની આ આત્મિક પ્રવાસમાં અમે તમને પવિત્ર જ્ઞાનની ગહનતામાં લઈ જઈશું. અહીં આપણે જાણીશું કે નામનું સ્મરણ કેવી રીતે સામાન્ય વ્યક્તિને મહાન આત્મા બનાવી શકે છે, કેવી રીતે તે તૂટેલી વસ્તુઓને જોડનારી તાકાત બની શકે છે અને કેવી રીતે તે ખોવાયેલા વ્યક્તિને પરમેશ્વર સાથે જોડનારો પુલ બની શકે છે. આ વિડિયોને છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે આજે અમે ફક્ત ચર્ચા નહીં કરીએ, આજે અમે આત્માને કંપાવી દેનારું વાસ્તવિક તથ્ય રજૂ કરીશું. સિદ્ધાંત 1: જ્યારે કોઈ વ્યક્તિ રોજ નામનું સ્મરણ કરે છે તો તે માત્ર શબ્દોનું પુનરાવર્તન નથી કરતો, તે વિશ્વની ધ્વનિ સાથે પોતાની આંતરિક જાગૃતિને જોડે છે. નામનું સ્મરણ કોઈ સામાન્ય ક્રિયા નથી. આ આત્માનો તે આહ્વાન છે જે સીધો પરમ તત્વ સુધી પહોંચે છે. જેમ તમે ઓમ નમઃ શિવાય, રામ, કૃષ્ણ, હરિ કે કોઈ પણ પવિત્ર નામને વિશ્વાસપૂર્વક વારંવાર કરો છો, તેમ તમારી અંદર એક વાઇબ્રેશન શરૂ થાય છે. આ તે તરંગ છે જે નકારાત્મક તાકાતને દૂર કરીને હકારાત્મક તાકાતને આકર્ષે છે. પરમહંસ યોગાનંદજીએ જણાવ્યું હતું કે નામનું સ્મરણ આત્માના તારને વાઇબ્રેટ કરે છે અને જ્યારે આત્મા વાઇબ્રેટ થાય છે ત્યારે પરમ તત્વ તેને સાંભળે છે. જે વ્યક્તિઓ રોજ નામનું સ્મરણ કરે છે તેમના જીવનમાં ધીરે ધીરે એક ગહનતા આવવા લાગે છે. તેમના વિચારોમાં પવિત્રતા, વર્તનમાં કરુણા અને વ્યક્તિત્વમાં પવિત્રતા આવી જાય છે. આ વ્યક્તિઓ અન્યોમાં બિનજરૂરી વાતો વિના પણ શાંતિ વહેવડાવે છે.
નામનું સ્મરણ તેમને સામાન્યથી અલગ બનાવી દે છે, કારણ કે તેઓ હવે પોતાના જીવનના સ્વામી નથી રહેતા, તેઓ પોતાને પરમેશ્વરની તાકાતને સમર્પિત કરી દે છે. આ જ પ્રથમ સિદ્ધાંત છે. નામનું સ્મરણ આત્માને પરમ તત્વ સાથે જોડનારો સીધો માર્ગ છે. સિદ્ધાંત 2. મન એ તાકાત છે જે આપણને કાં તો મુક્તિ તરફ લઈ જાય છે અથવા બંધનમાં ફસાવી દે છે. જ્યારે મન અસ્થિર હોય છે ત્યારે વ્યક્તિ દરેક દિશામાં વેરવિખેર થઈ જાય છે. તે ચિંતા, ભય, ક્રોધ, વાસના અને મોહના કાદવમાં અટવાઈ જાય છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ નિયમિત નામનું સ્મરણ કરે છે તો તે પોતાના મનની દિશા પલટી નાખે છે. ધીરે ધીરે નામનું સ્મરણ મનને સંયમિત કરવાનું માધ્યમ બની જાય છે. તે મનને એકાગ્રતા, ધીરજ અને બુદ્ધિમત્તા તરફ આકર્ષે છે. પરમહંસ યોગાનંદજીએ જણાવ્યું હતું કે મનને વશ કરવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે પરમેશ્વરના નામની માળા મનમાં ફેરવવી. જ્યારે નામનું સ્મરણ સતત થાય છે ત્યારે વિચારોની ભીડ ઘટવા લાગે છે. મન શાંત તળાવ જેવું બની જાય છે અને એ તળાવમાં આત્માનું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાવા લાગે છે. આવા મનમાં પછી ન તો દ્વેષ ટકે છે, ન તો લાલચ, ન તો અસૂયા. નામના સ્મરણથી મન એક એવું પવિત્ર સ્થાન બની જાય છે જ્યાં દરેક ક્ષણે પરમેશ્વરની હાજરીનો અહેસાસ થાય છે. આ જ કારણ છે કે જે વ્યક્તિ રોજ નામનું સ્મરણ કરે છે તેનું મન સામાન્ય નથી રહેતું, તે સાધકનું સૌથી મજબૂત સાધન બની જાય છે. સિદ્ધાંત 3. દરેક વ્યક્તિનું જીવન તેના કર્મોની એક શ્રેણી છે. આપણે પાછલા જન્મોમાં જે કર્યું તે આજે આપણી સામે પરિસ્થિતિઓના સ્વરૂપે આવે છે. પરંતુ શું આ કર્મો ક્યારેય વિલીન થઈ શકે? શું ભાગ્ય પલટાઈ શકે? પરમહંસ યોગાનંદજીએ સ્પષ્ટ કહ્યું હતું કે જ્યારે કોઈ ભક્ત પ્રેમ અને વિશ્વાસથી પરમેશ્વરનું નામ લે છે તો એ નામ તેના આત્માનું સંરક્ષણ કરે છે અને જૂના કર્મોની ધૂળને ધીરે ધીરે હવામાં વિખેરી દે છે. નામનું સ્મરણ ફક્ત એક આત્મિક ક્રિયા નથી, પરંતુ તે તમારા કર્મોની શુદ્ધિકરણ છે. આ એક પવિત્ર અગ્નિ છે જે તમારા આત્મા પર જમા થયેલા નકારાત્મક કર્મોના સ્તરોને બાળીને ખાખ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ સતત નામનું સ્મરણ કરે છે તો તેની જન્મો જન્મની જંજીરો ઢીલી થવા લાગે છે. તેને સમજાવા લાગે છે કે જે દુઃખ અગાઉ ભારે લાગતા હતા તે હવે પરમેશ્વરી લીલા જેવા લાગે છે. આવા વ્યક્તિના જીવનમાં અકસ્માતો, સંયોગ અને દુઃખ અવસરો બની જાય છે, કારણ કે તેના ભાગ્યની દિશા હવે પરમ તત્વ તરફ વળી ગઈ હોય છે. નામનું સ્મરણ ફક્ત વર્તમાનને જ નહીં, પરંતુ તમારા ભૂત અને ભવિષ્યને પણ પવિત્ર બનાવે છે. આ જ તેની અદ્ભુત તાકાત છે. સિદ્ધાંત 4. વ્યક્તિનું શરીર એક માધ્યમ છે, પરંતુ આત્મા જ તેની વાસ્તવિક ઓળખ છે. જ્યારે આપણે નામનું સ્મરણ કરીએ છીએ તો આપણે માત્ર શબ્દોનું ઉચ્ચારણ નથી કરતા, આપણે આપણી જાગૃતિને અંદરની તરફ વાળીએ છીએ જ્યાં આત્મા વસે છે. જે દિવસે તમારો આત્મા જાગૃત થાય છે તે જ દિવસે તમારું ભાગ્ય પણ પલટાઈ જાય છે. નામનું સ્મરણ આત્માને ધીરે ધીરે સુપ્ત અવસ્થામાંથી જાગૃત અવસ્થામાં લઈ આવે છે અને જ્યારે આત્મા જાગે છે ત્યારે ભય, નબળાઈ, નિષ્ફળતા અને મોહ જેવી નકારાત્મક તાકાતો દૂર ભાગી જાય છે. એક જાગૃત આત્માને કોઈ પરાજિત કરી શકે નહીં, કોઈ અસ્થિર કરી શકે નહીં, કારણ કે તે હવે પોતાની અંદર વસેલા પરમ તત્વ સાથે જોડાઈ ચૂક્યો હોય છે. આવો વ્યક્તિ ભીડમાં પણ એકલો નથી હોતો, અંધકારમાં પણ માર્ગ જાણે છે અને તોફાનમાં પણ અચલ રહે છે. નામનું સ્મરણ તેને અંદરથી લોખંડ જેવો કઠોર અને બહારથી કમળ જેવો મુલાયમ બનાવી દે છે. આ જ કારણ છે કે જે વ્યક્તિઓ રોજ નામનું સ્મરણ કરે છે તે દેખાવમાં સામાન્ય હોવા છતાં અંદરથી એક પવિત્ર યોદ્ધા હોય છે, જે દરેક અડચણને એક તપસ્યા બનાવી દે છે. સિદ્ધાંત 5. આપણે જીવનભર મંદિરો, તીર્થસ્થાનો અને ધાર્મિક પુસ્તકોમાં પરમેશ્વરને શોધીએ છીએ, પરંતુ જે રોજ નામનું સ્મરણ કરે છે તેને એક દિવસ આ મોટું રહસ્ય સમજાય છે કે જેને આપણે બહાર શોધીએ છીએ તે તો હંમેશા આપણી અંદર જ વસેલું છે. નામનું સ્મરણ એવી તપસ્યા નથી જે પરમેશ્વરને આહ્વાન કરવા માટે હોય, પરંતુ તે તો એ પડદાને દૂર કરવાનું કાર્ય છે જે આપણા અને આપણી અંદર વસેલા પરમ તત્વ વચ્ચે પડેલો છે. નામનું સ્મરણ આત્માના અંદરનો પ્રકાશ પ્રગટાવે છે, જેનાથી અંતર્મનનો અંધકાર દૂર થાય છે અને પરમ તત્વનો તેજ આપમેળે દેખાય છે. જ્યારે આપણે નિયમિત પ્રેમ, વિશ્વાસ અને ભક્તિથી નામનું સ્મરણ કરીએ છીએ તો આપણું અંતર્મન એક શાંત પવિત્ર સ્થળમાં પરિવર્તિત થવા લાગે છે. પછી ત્યાં ન તો ભય રહે છે, ન અપૂર્ણ ઈચ્છાઓની તાણ, ન દુનિયાનો ઘોંઘાટ. એ શાંતિમાં ધીરે ધીરે આત્માનો અવાજ સંભળાવા લાગે છે અને ત્યાંથી જ પરમ તત્વનો વાસ્તવિક અહેસાસ શરૂ થાય છે. આથી જે વ્યક્તિઓ રોજ નામનું સ્મરણ કરે છે તેઓ બહારની નહીં, પરંતુ પોતાની અંદરની યાત્રા પર નીકળી જાય છે, જ્યાં પરમેશ્વર તેમને બાહ્ય પવિત્ર સ્થળોથી નહીં, પરંતુ તેમના હૃદયની ગહનતાઓમાંથી મળે છે. સિદ્ધાંત 6.
નામનું સ્મરણ શ્વાસોને સંયમિત કરે છે અને જેના શ્વાસ સંયમિત થઈ જાય તેનું જીવન આપમેળે સંયમિત થઈ જાય છે. શ્વાસ ફક્ત શરીરમાં ઓક્સિજન પહોંચાડવાનું માધ્યમ નથી, તે જીવન અને આત્મા વચ્ચેની અદૃશ્ય કડી છે. પરમહંસ યોગાનંદજીએ જણાવ્યું હતું કે જેના શ્વાસ પર સંયમ આવી ગયો તેણે જીવનનું સૌથી મોટું રહસ્ય જાણી લીધું. જ્યારે કોઈ વ્યક્તિ નિયમિત નામનું સ્મરણ કરે છે તો તે અજાણતા પોતાના શ્વાસોની લયને પણ પલટી નાખે છે. દરેક વખતે જ્યારે નામ લેવાય છે તો તે શ્વાસ સાથે વહે છે અને આ વહેતું ધીરે ધીરે વ્યક્તિની તાકાતને સ્થિર, પવિત્ર અને સંતુલિત કરવા લાગે છે. નામના સ્મરણ સાથે જ્યારે મન, શ્વાસ અને ભાવના એકરૂપ થઈ જાય છે ત્યારે શરીરની બધી અસંતુલિત વસ્તુઓ, ભલે તે માનસિક હોય કે શારીરિક, આપમેળે શાંત થવા લાગે છે. ચિંતા, ગભરાહટ, અસ્વસ્થતા અને ભય, આ બધું શ્વાસોની અસ્થિરતાનું જ પરિણામ છે. અને જ્યારે શ્વાસ નામના સ્મરણથી સ્થિર થઈ જાય છે તો મન પણ શાંત થઈ જાય છે અને જીવનમાં સ્થિરતા આવી જાય છે. આ જ કારણ છે કે જે વ્યક્તિઓ રોજ નામનું સ્મરણ કરે છે તે દરેક પરિસ્થિતિમાં ધીરજ, સંતુલન અને આંતરિક શાંતિ સાથે ઊભા રહે છે, કારણ કે તેમના શ્વાસ હવે પરમેશ્વરના નામમાં તાલમેળમાં આવી ગયા હોય છે. સિદ્ધાંત 7. જ્યારે કોઈ વ્યક્તિ સાચા હૃદયથી નામનું સ્મરણ કરે છે તો ધીરે ધીરે તેનું હૃદય મુલાયમ, ભાવપૂર્ણ અને પ્રેમથી ભરેલું થવા લાગે છે. આ કોઈ સામાન્ય પ્રેમ નથી, આ તે પવિત્ર પ્રેમ છે જે વાસના, મોહ કે અપેક્ષાઓથી પર છે. આ તે પ્રેમ છે જેમાં ભક્ત અને પરમ તત્વ વચ્ચે કોઈ અંતર નથી રહેતું, જ્યાં આત્મા સંપૂર્ણ સમર્પણની સ્થિતિમાં પહોંચી જાય છે. પરમહંસ યોગાનંદજીએ જણાવ્યું હતું કે પરમેશ્વરને બુદ્ધિથી નહીં, પ્રેમથી પ્રાપ્ત કરી શકાય છે અને નામનું સ્મરણ તે પ્રેમની ચિંગારીને પ્રગટાવી દે છે. જ્યારે નામ વારંવાર સ્મરણ કરાય છે તો એ શબ્દ માત્ર શબ્દ નથી રહેતા, તે ભાવના બની જાય છે અને ભાવના પ્રેમમાં પરિવર્તિત થઈ જાય છે. આવા પ્રેમમાં ન તો ભય હોય છે, ન તો લાલચ, ન તો કોઈ સ્વાર્થ, ફક્ત સમર્પણ હોય છે અને આ જ સમર્પણ આત્માને મુક્ત કરે છે. નામના સ્મરણથી હૃદય ખુલે છે, કરુણા વધે છે અને વ્યક્તિ દરેક જીવમાં એ જ પરમ તત્વને જોવા લાગે છે જેનું નામ તે સ્મરણ કરે છે. આ જ વાસ્તવિક ભક્તિનો માર્ગ છે, જ્યાં નામ ફક્ત જીભથી નહીં, આખા જીવનથી સ્મરણ કરાય છે અને ત્યારે પરમેશ્વર પોતે હૃદયની ગહનતાઓમાં આવી વસે છે. સિદ્ધાંત 8. વ્યક્તિનું જીવન દુઃખોથી અલિપ્ત નથી. કોઈ પાસે સંપત્તિ છે પરંતુ શાંતિ નથી, કોઈ પાસે કુટુંબ છે પરંતુ પ્રેમ નથી, કોઈ પાસે સમય છે પરંતુ ઉદ્દેશ નથી. દુઃખ દરેકના ભાગમાં આવે છે, પરંતુ જે રોજ નામનું સ્મરણ કરે છે તે એ દુઃખથી તૂટી નથી પડતો, બલકે એ જ દુઃખને એક તપસ્યામાં પરિવર્તિત કરી નાખે છે. પરમહંસ યોગાનંદજીએ જણાવ્યું હતું કે પરમેશ્વર પોતાના પ્રિય ભક્તોને દુઃખ એટલા માટે નથી આપતા કે તેમને દંડ આપે, પરંતુ એટલા માટે કે તેમને અંદરથી મજબૂત અને પવિત્ર બનાવે. નામનું સ્મરણ વ્યક્તિની અંદર એવી તાકાત જગાડે છે જે તેને દરેક પરિસ્થિતિમાં અચલ રાખે છે. જ્યારે દુઃખ આવે છે તો તે નામ સ્મરણ કરનારના જીવનને અસ્થિર કરી શકતું નથી, કારણ કે તે જાણે છે કે આ દુઃખ પણ પરમ કૃપાનું જ એક સ્વરૂપ છે. આવા વ્યક્તિની આંખોમાંથી આંસુ વહે છે, પરંતુ એ આંસુ ફરિયાદના નહીં, સમર્પણના હોય છે. નામનું સ્મરણ એ દુઃખને એક તપમાં બદલી દે છે અને એ તપ આખરે આત્માને શુદ્ધ કરીને પરમ તત્વની વધુ નજીક લઈ જાય છે. આ જ કારણ છે કે નામ સ્મરણ કરનારના જીવનમાં દુઃખનો અર્થ જ પલટાઈ જાય છે. તે હવે પરીક્ષા નથી, પરમ તત્વનો આહ્વાન બની જાય છે. સિદ્ધાંત 9. આપણે બધા એવી દોડમાં વ્યસ્ત છીએ જ્યાં સમય આપણા હાથમાંથી રેતી જેમ વહી જાય છે. દરેકને ફરિયાદ હોય છે, સમય નથી, સમય ઝડપી વહી જાય છે, કંઈ કરી શકતા નથી. પરંતુ શું તમે ક્યારે અનુભવ્યું છે કે જે વ્યક્તિઓ રોજ નામનું સ્મરણ કરે છે તેમના જીવનમાં સમયનો પ્રવાહ અલગ રીતે વહે છે? જ્યારે મન સ્થિર હોય છે તો સમયની અસર ઘટી જાય છે અને નામનું સ્મરણ મનને સ્થિર કરવાની સૌથી સરળ પદ્ધતિ છે. જે વ્યક્તિ નિયમિત નામનું સ્મરણ કરે છે તેનું મન વર્તમાનમાં ટકી જાય છે અને જ્યારે આપણે વર્તમાનમાં જીવીએ છીએ ત્યારે સમયની ગભરાહટ અને તાણ ખતમ થઈ જાય છે. તે વ્યક્તિ સમયની પાછળ નથી દોડતો, સમય પોતે તેની સાથે વહેવા લાગે છે. તેની દરેક ક્રિયા અર્થપૂર્ણ બની જાય છે અને તે થોડા સમયમાં પણ ગહનતાથી જીવવા લાગે છે. નામનું સ્મરણ તેને સમયનો ગુલામ નહીં, સમયનો સ્વામી બનાવી દે છે. જ્યારે અંદર શાંતિ હોય છે તો બહારની દોડધામ નિરર્થક લાગે છે અને આ જ એ રહસ્ય છે જેનાથી નામ સ્મરણ કરનાર વ્યક્તિ સમય સાથે નહીં, આત્મા સાથે વહેવા લાગે છે. સિદ્ધાંત 10. નામના સ્મરણથી વિચારોની દિશા પલટાય છે અને જ્યારે વિચારો પવિત્ર થઈ જાય તો આખું જીવન પવિત્ર બની જાય છે. દરેક વ્યક્તિનું જીવન તેના વિચારોનું પ્રતિબિંબ છે. જેવા વિચારો હોય છે તેવું જ વર્તન બને છે અને તેવું જ ભવિષ્ય આકાર લે છે. પરંતુ આજનો વ્યક્તિ બાહ્ય વિશ્વથી એટલો પ્રભાવિત છે કે તેના વિચારો ચિંતા, ભય, અસૂયા, લાલચ અને ભ્રમથી ભરેલા છે. આવા વિચારો જીવનને બોજ બનાવી દે છે. પરંતુ જે વ્યક્તિ રોજ સાચા હૃદયથી નામનું સ્મરણ કરે છે તેની અંદર ધીરે ધીરે એક પરિવર્તન શરૂ થાય છે.
નામનું સ્મરણ વિચારોના બીજને પરમ તેજમાં પરિપક્વ થવા દે છે અને જ્યારે વિચારો પવિત્ર થઈ જાય ત્યારે આત્મા ખીલી ઉઠે છે. નામ સ્મરણ કરતી વખતે જ્યારે વારંવાર પરમેશ્વરનું નામ લેવાય છે તો એ નામ મનમાં ગુંજતું રહે છે અને આ ગુંજન નકારાત્મક વિચારોને શાંતિથી દૂર કરી દે છે. ધીરે ધીરે ચિંતાની જગ્યાએ વિશ્વાસ, ભયની જગ્યાએ વિશ્વાસ અને દ્વેષની જગ્યાએ પ્રેમ આવવા લાગે છે. આવા પવિત્ર વિચારો જ વ્યક્તિને સામાન્ય જીવનથી ઉઠાવીને ઉચ્ચ જાગૃતિમાં લઈ જાય છે. નામનું સ્મરણ ત્યારે માત્ર શબ્દ નથી રહેતું, તે આત્માનું સંસ્કાર બની જાય છે જે દરેક ક્ષણે આપણા વિચારોને પવિત્રતા તરફ વાળતું રહે છે. આ જ આંતરિક પરિવર્તનની શરૂઆત છે. સિદ્ધાંત 11. નામના સ્મરણથી અંદરની શાંતિ જાગૃત થાય છે અને જે મનમાં શાંતિ હોય ત્યાં સ્વયં પરમેશ્વર વસે છે. વ્યક્તિ બાહ્ય વિશ્વમાં સુખ, સફળતા અને શાંતિ શોધતો રહે છે, પરંતુ જેટલો તે બહાર દોડે છે તેટલો જ અંદર ખાલીપો વધે છે. પરંતુ જે વ્યક્તિ નિયમિત નામનું સ્મરણ કરે છે તે આ ગહન તથ્યને સમજવા લાગે છે કે વાસ્તવિક શાંતિ બહાર ક્યાંય નથી, આપણી અંદર જ છે. જ્યારે નામનું સ્મરણ હૃદયથી થાય છે તો તે મનના તોફાનને શાંત કરે છે અને આત્માના તળાવને અચલ કરે છે. આવો વ્યક્તિ જ્યારે નામ લે છે તો તેની અંદરનો ઘોંઘાટ ધીરે ધીરે મટવા લાગે છે, વિચારો થંભી જાય છે, ભાવનાઓ સ્થિર થવા લાગે છે અને મન એક શાંત કેન્દ્રમાં ઉતરી આવે છે. આજ એક ક્ષણ છે જ્યારે આત્માની વાસ્તવિક ગહનતા પ્રગટ થવા લાગે છે. આ શાંતિમાં ન કોઈ ભય હોય છે, ન કોઈ લાલસા, ન કોઈ સંઘર્ષ, ફક્ત એક ગહન અને અચલ આનંદ હોય છે જે શબ્દોની પરે છે. અને જ્યારે આ શાંતિ કાયમી થઈ જાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે તે અસ્વસ્થ નથી થતો, કારણ કે હવે તેનું મન એક પવિત્ર સ્થળ બની ગયું છે અને એ પવિત્ર સ્થળમાં દરેક ક્ષણે પરમેશ્વર સ્વયં વિરાજમાન છે. સિદ્ધાંત 12. નામનું સ્મરણ અંદરની તાકાતને જગાડે છે અને જાગૃત તાકાત આત્માને તેના ઉચ્ચતમ સ્વરૂપ સુધી લઈ જાય છે. વ્યક્તિની અંદર એક અનંત તાકાત છુપાયેલી છે જેને યોગ વિજ્ઞાનમાં કુંડલીની તાકાત કહેવાય છે. આ તાકાત દરેકમાં છે, પરંતુ તે સુપ્ત અવસ્થામાં રહે છે, કારણ કે આપણી જાગૃતિ બાહ્ય વિશ્વમાં ગૂંચવાયેલી રહે છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ રોજ નામનું સ્મરણ કરે છે તો તે પોતાના મનને બહારથી હટાવીને અંદર કેન્દ્રિત કરવા લાગે છે. નામનું સ્મરણ એ કુંજી છે જે આત્માની અંદર બંધ પડેલી તાકાતના દ્વારને ખોલે છે. નામ સ્મરણના વાઇબ્રેશન ધીરે ધીરે નાડીઓને પવિત્ર કરે છે, વિચારોને અચલ કરે છે અને આત્માને ઉપરની તરફ ઉઠાવે છે. જ્યારે આ પવિત્ર તાકાત જાગે છે તો વ્યક્તિના જીવનમાં એક અનોખો તેજ, આત્મવિશ્વાસ અને પવિત્રતા પ્રગટ થાય છે. તે ફક્ત વાતો નથી કરતો, તેની હાજરી જ શાંતિ અને તાકાતનું સ્ત્રોત બની જાય છે. આ તાકાત કોઈ બાહ્ય અદ્ભુત નથી, બલકે આત્માની પોતાની તાકાત છે જેને નામનું સ્મરણ ધીરે ધીરે પ્રકાશિત કરે છે. આ જ કારણ છે કે જે વ્યક્તિઓ સાચા હૃદયથી નામનું સ્મરણ કરે છે તે સામાન્ય શરીરમાં હોવા છતાં અસામાન્ય જાગૃતિને જીવે છે અને આ જ જાગૃતિ તેમને વિશ્વની મર્યાદાઓથી ઉપર ઉઠાવી દે છે. સિદ્ધાંત 13. નામનું સ્મરણ અહંકારને વિલીન કરે છે અને જ્યારે અહંકાર વિલીન થાય છે ત્યારે જ આત્માને પરમ તત્વનો અહેસાસ થાય છે. અહંકાર એ જ દિવાલ છે જે આત્મા અને પરમ તત્વ વચ્ચે ઊભી છે. જ્યાં સુધી આપણે હું અને મારુના ભ્રમમાં અટવાયેલા રહીએ ત્યાં સુધી આપણને પરમ તત્વની વાસ્તવિક અનુભૂતિ ક્યારે નહીં થાય. આપણે પૂજા કરીએ, ધ્યાન કરીએ, પરંતુ અંદર છુપાયેલો અહંકાર દરેક વખતે એ અનુભૂતિના માર્ગમાં આડો આવીને ઊભો રહે છે. પરંતુ જે વ્યક્તિ નિયમિત નામનું સ્મરણ કરે છે તે ધીરે ધીરે આ દિવાલને તોડવા લાગે છે. નામનું સ્મરણ આત્માને નમ્ર બનાવી દે છે અને નમ્ર આત્મા જ પરમ તત્વનું વાસ્તવિક વાહક બને છે. જ્યારે કોઈ ભક્ત પરમાત્માના નામને વારંવાર પ્રેમથી ઉચ્ચારે છે તો તે પોતાને એક સેવક, એક અનુયાયી, એક સમર્પિત વ્યક્તિ તરીકે જોવા લાગે છે. આ સમર્પણ એટલું ઊંડું હોય છે કે તેનો અહંકાર ધીરે ધીરે ઓગળી જાય છે અને તેની જગ્યાએ તે જ વસી જાય છે જેને તે યાદ કરે છે. આવી વ્યક્તિ પછી કોઈને ઉચ્ચ કે નીચ તરીકે નથી જોતી, કારણ કે તેને સમજાઈ ગયું હોય છે કે દરેક પ્રાણીમાં તે જ પરમ તત્વ વસે છે. આ જ નામ ઉચ્ચારણની સર્વોચ્ચ સફળતા છે. જ્યાં અહંકાર સમાપ્ત થાય છે ત્યાંથી પરમાત્માના અનુભવની સફર શરૂ થાય છે. સિદ્ધાંત 14. નામ ઉચ્ચારણ મનની યાદોને શુદ્ધ બનાવે છે અને જ્યારે અંદરની યાદો પવિત્ર બની જાય ત્યારે આત્મા વાસ્તવિક અર્થમાં સ્વતંત્ર થાય છે. આપણે જે વિચારીએ છીએ, જેવું અનુભવીએ છીએ, જેવા નિર્ણયો લઈએ છીએ, આ બધું આપણી અંદર જમા થયેલી જૂની યાદોથી અસરગ્રસ્ત થાય છે. કોઈએ કંઈક કહ્યું હોય, કોઈ અપ્રિય અનુભવ થયો હોય, કોઈ આશા અધરી રહી ગઈ હોય, આ બધું આપણી અંદર ભારની જેમ એકઠું થતું જાય છે અને આ જ યાદો જીવનભર આપણા કાર્યો, લાગણીઓ અને સંબંધોને માર્ગદર્શન આપે છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ સાચા હૃદયથી રોજ નામ ઉચ્ચારણ કરે છે તો ધીરે ધીરે તે યાદોનું પરિશુદ્ધિકરણ થવા લાગે છે.
નામ ઉચ્ચારણ આત્માના તળમાં જમા થયેલી અશુદ્ધિને દૂર કરે છે, જેથી તે ફરી સ્વચ્છ બનીને વાસ્તવિકતા પ્રતિબિંબિત કરી શકે. જેમ જેમ નામ ઉચ્ચારણ મનની ગહનતાને અડે છે, અંદર દબાયેલી વેદના, પછતાવો, ક્રોધ અને તિક્તતાના સ્તરો દૂર થવા લાગે છે. વ્યક્તિ હવે ભૂતકાળને વળગીને નથી રહેતી, પરંતુ તેને પરમાત્માના ચરણોમાં અર્પણ કરી દે છે. અને જ્યારે યાદો પરમ પ્રેમથી ભરાઈ જાય છે, ત્યારે વર્તમાન હળવું થઈ જાય છે અને આત્મા ઉડાન ભરવા લાગે છે. આ જ નામ ઉચ્ચારણની મહત્તા છે. તે ફક્ત ભવિષ્યને આકાર જ નથી આપતું, તે તમારા ભૂતકાળને પણ પરમ પ્રકાશથી ભરી દે છે. સિદ્ધાંત 15. નામ ઉચ્ચારણ નીંદરૂપ નથી, તે જાગૃતિની વિધિ છે અને જે અંદરથી જાગી ગયું છે તેને ફરી વિશ્વ સુલાવી શકતું નથી. મોટા ભાગના લોકો જીવન જીવે છે, પરંતુ જાણે કોઈ ગહન સુષુપ્તાવસ્થામાં ખોવાયેલા હોય છે. તેઓ ચાલે છે, વાત કરે છે, કાર્ય કરે છે, પરંતુ અંદર કોઈ જાગરૂકતા નથી હોતી. તેમની ચેતના ફક્ત દેહ અને સંસારની મર્યાદાઓમાં બંધાયેલી રહે છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક રોજ નામ ઉચ્ચારણ કરે છે, તો તે ધીરે ધીરે અંદરની તે સુષુપ્તાવસ્થામાંથી જાગવા લાગે છે. નામ ઉચ્ચારણ આત્માનું જાગરણ સાધન છે, જે તેને માયાની સુષુપ્તિમાંથી જગાડે છે. આ જાગરણ બાહ્ય નથી, તે આંતરિક છે, જ્યાં વ્યક્તિ પોતાને ફક્ત દેહ નહીં, પરંતુ અસીમ અને ચૈતન્યમય તરીકે ઓળખે છે. તે પોતાના કર્મોને જાગૃત અવસ્થામાં જીવે છે, પોતાની લાગણીઓને અવલોકે છે અને પોતાની બુદ્ધિને નિયંત્રિત કરવા લાગે છે. આ અવસ્થા અત્યંત દુર્લભ છે, કારણ કે તેમાં મન, ઇન્દ્રિયો અને ઈચ્છાઓ બધું પરમ તરફ વળે છે અને જ્યારે વ્યક્તિ અંદરથી સંપૂર્ણ જાગી જાય છે, તો પછી કોઈ દુઃખ, માયા, લોભ કે ભય તેને વશ કરી શકતા નથી. નામ ઉચ્ચારણ તેને એટલું જાગૃત બનાવે છે કે તે વિશ્વમાં રહેતો હોવા છતાં વિશ્વથી પરે જીવે છે. આ જ વાસ્તવિક જીવન છે અને આ જ નામ ઉચ્ચારણનો અદ્ભુત લાભ છે. સિદ્ધાંત 16. નામ ઉચ્ચારણ વાણીને પવિત્ર બનાવે છે અને જ્યારે વાણી પવિત્ર થઈ જાય, ત્યારે દરેક શબ્દ પોતે જ મંત્ર બની જાય છે. આપણું જીવન આપણા શબ્દોથી જ આકાર પામે છે. આપણે જે વાત કરીએ છીએ તે જ આપણા સંબંધો, કાર્યો અને આધ્યાત્મિક વિકાસને માર્ગ આપે છે. પરંતુ ઘણીવાર આપણી વાણીમાં તિક્તતા, ફરિયાદ, નિંદા, ક્રોધ અને ભ્રમણા ભરેલા હોય છે, જેનાથી માત્ર અન્યને જ વેદના નથી થતી, પરંતુ આપણો આત્મા પણ અશુદ્ધ થતો જાય છે.
પરંતુ જે વ્યક્તિ સતત નામ ઉચ્ચારણ કરે છે તેની વાણી ધીરે ધીરે એક તપસ્યા બની જાય છે. જ્યારે જીભ પરમાત્માનું નામ ઉચ્ચારે છે તો તે પોતે એક પવિત્ર સ્થળ બની જાય છે. નામ ઉચ્ચારણ કરતા કરતા વાણીની સ્વાભાવિકતા બદલાવા લાગે છે. તે કઠોરતા ત્યજીને કરુણામાં પરિવર્તિત થાય છે, ટીકા ત્યજીને પ્રોત્સાહનમાં અને અશાંતિ ત્યજીને શાંતિમાં બદલાય છે. આવી વ્યક્તિના શબ્દોમાં પછી માત્ર અવાજ નથી હોતો, પરંતુ શક્તિ, સમર્થન અને પરમત્વ સમાયેલું હોય છે. તે જે કહે છે તે માત્ર કાન સુધી નહીં, આત્મા સુધી પહોંચે છે. આ જ કારણ છે કે નામ ઉચ્ચારણ કરનારાઓની વાતો સાંભળીને અન્યનું મન શાંત થઈ જાય છે, માર્ગ મળી જાય છે, કારણ કે ત્યારે તેમની વાણીમાં માત્ર અનુભવ નહીં પરંતુ પરમાત્માની હાજરી વ્યક્ત થાય છે અને તે જ વાણી વાસ્તવિક અર્થમાં આશીર્વાદ બની જાય છે. સિદ્ધાંત 17. નામ ઉચ્ચારણ ચિત્તને કેન્દ્રિત બનાવે છે અને કેન્દ્રિત ચિત્ત જ પરમ સાથે જોડાવાનો સેતુ બની જાય છે. આજના વિશ્વમાં મનુષ્યનું ચિત્ત દરેક પળે વિખરાયેલું હોય છે, ક્યારેક ભવિષ્યની ચિંતામાં, ક્યારેક ભૂતકાળના પહતાવામાં, ક્યારેક ઈચ્છાઓની ભીડમાં અને ક્યારેક ભયની તરંગોમાં. આવું ચિત્ત ન તો ધ્યાન કરી શકે, ન પ્રેમને સમજી શકે, ન આત્માની ગહનતા સુધી પહોંચી શકે. પરંતુ જે વ્યક્તિ નિયમિત નામ ઉચ્ચારણ કરે છે તેનું ચિત્ત ધીરે ધીરે કેન્દ્રમાં આવવા લાગે છે. ચિત્તની કેન્દ્રિતતા જ પરમ દર્શનની પ્રથમ પગથી છે અને નામ ઉચ્ચારણ તે પ્રથમ પ્રકાશ છે જે આ માર્ગને ઉજાળે છે. જ્યારે આપણે વારંવાર પરમાત્માનું નામ ઉચ્ચારીએ છીએ તો ચિત્તની અસ્થિરતા શાંત થવા લાગે છે. જેમ નદીના તરંગો શાંત થઈ જાય છે, તેમ વિચારોની હલચલ પણ શાંત થઈ જાય છે. ત્યારે ચિત્ત અંદરની તરફ વળે છે અને આત્માની નજીક આવે છે. આ જ કેન્દ્રિતતા પછી ધ્યાનમાં પરિવર્તિત થાય છે અને ધ્યાન સમાધિમાં. નામ ઉચ્ચારણ માત્ર ભક્તિ નથી, આ એક વૈજ્ઞાનિક વિધિ છે જે મનને નિયંત્રિત કરે છે, ચિત્તને સ્થિર કરે છે અને આત્માને તે સર્વોચ્ચ ચેતના સાથે જોડી દે છે જેને આપણે પરમ તત્વ કહીએ છીએ. આ જ ચિત્તની સાધના પરમ સાથે જોડાવાનો પ્રવેશ દ્વાર બની જાય છે. સિદ્ધાંત 18. નામ ઉચ્ચારણ અંદરની રિક્તતાને ભરી દે છે અને જ્યારે આત્મા પૂર્ણતાનો અનુભવ કરે છે ત્યારે જીવનમાં કોઈ અભાવ રહેતો નથી. મનુષ્યનો સૌથી મોટો સંઘર્ષ બાહ્ય નહીં પરંતુ આંતરિક રિક્તતા સાથે છે. આપણી પાસે બધું હોવા છતાં અંદર એક શૂન્યતા રહે છે, જાણે કંઈક અધૂરું છે, જાણે કોઈ હેતુ વિસરાઈ ગયો છે.
જાણે આત્મા કંઈક શોધી રહ્યો છે જેને શબ્દોમાં વર્ણવી શકાતું નથી. આ રિક્તતાને ભરવા માટે આપણે દોડીએ છીએ સંબંધો, સંપત્તિ, માન અને સિદ્ધિ તરફ, પરંતુ અંતે તે જ રિક્તતા પાછી આવીને સામે ઊભી રહે છે. પરંતુ જે વ્યક્તિ નિયમિત નામ ઉચ્ચારણ કરે છે તે આ ગહનતાને સમજે છે અને ધીરે ધીરે તે રિક્તતામાં પરમાત્માની હાજરી અનુભવે છે. નામ ઉચ્ચારણ આત્માને તે પરમ તત્વથી ભરી દે છે જે વિશ્વ ક્યારે આપી શકે નહીં. આ ઉચ્ચારણ કોઈ બાહ્ય વિધિ નથી, પરંતુ આત્માની અંદરથી પુકાર છે, અને જ્યારે આ પુકાર પરમ સુધી પહોંચે છે ત્યારે પરમ શક્તિ પોતે જ અંદર પ્રવેશવા લાગે છે. પછી તે રિક્તતા જે વર્ષોથી આત્માને ત્રસ્ત કરતી હતી તે પરમ શાંતિ અને આનંદથી ભરાઈ જાય છે. આ જ નામ ઉચ્ચારણનો લાભ છે. તે જીવનને માત્ર અર્થ જ નથી આપતો, પરંતુ આત્માને તેની વિસરાયેલી પૂર્ણતા પરત આપી દે છે. મિત્રો, આજ માટે આટલું જ. જો તમે બાકીના સિદ્ધાંત પણ જાણવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં હા ચોક્કસ લખો.